મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના પીપલોડી ગામમાં રવિવારે મોડી રાત્રે ટ્રેક્ટર ટ્રોલી પલટી જતા ચાર બાળકો સહિત પંદર લોકોના મોત થયા હતા. આ દરમિયાન અન્ય પંદર લોકો ઘાયલ થયા હતા. રાજગઢ જિલ્લા મેજિસ્ટ્રેટ હર્ષ દીક્ષિતે જણાવ્યું હતું કે ઘાયલોમાંથી તેર લોકોને જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તમામ ઘાયલોને છ થી સાત એમ્બ્યુલન્સની મદદથી રાજગઢ જિલ્લાની હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. માથા અને છાતીમાં ઈજાના કારણે બે લોકોને સારી સારવાર માટે ભોપાલ મોકલવામાં આવ્યા છે. રાત્રે જિલ્લા મેજિસ્ટ્રેટે માહિતી આપી હતી કે અકસ્માતમાં તેર લોકોના મોત થયા છે. મોડી રાત્રે આંકડો વધીને પંદર થયો હતો. જોકે જિલ્લા મેજિસ્ટ્રેટ હર્ષ દીક્ષિતે જણાવ્યું હતું કે મૃતકની સંખ્યામાં વધવાની અપેક્ષા નથી, કારણ કે બે ગંભીર રીતે ઘાયલ લોકોની હાલત ખતરાની બહાર છે. જાનૈયાઓ પાડોશીઓ રાજસ્થાનના મોતીપુરા ગામમાં આવી રહ્યા હતા અને કુલુમપુર જઈ રહ્યા હતા. તેમણે કહ્યું કે જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક સહિત વરિષ્ઠ અધિકારીઓ અકસ્માત સ્થળે હાજર છે. ડીએમએ કહ્યું કે સીએમ મોહન યાદવના આદેશ હેઠળ ઘાયલોને યોગ્ય સારવાર આપવામાં આવી રહી છે અને તમામને શક્ય મદદ પૂરી પાડવામાં આવી રહી છે. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.